તાલુકા પંચાયતના ઇલેક્શનમાં બધી જાતિના લોકોને સાથે રહીને અમારો આગવો પક્ષ બનશે નવો પક્ષ બનશે નહીં ભાજપ હોય ને કોંગ્રેસ હશે અથવા અમારો ત્રીજો નેત્ર હશે આ ત્રીજો નેત્ર રહીને રહીને સચ્ચાઈ પર ચાલનાર સાચા કામ કરનાર એવા ઉમેદવારને ઊભા રાખીને ચૂંટાવા લાવવાના પ્રયાસ કરીશું ચૂંટાઈ લાવીશું અને વડોદરા શહેરને વડોદરા જિલ્લાને તાલુકાને સારું વિકાસ કરવાના પ્રયાસ કરીશું પક્ષ ઉભો નયા નવું કામ એટલા માટે લેવા લઈને ચાલી રહ્યો છું કે આવનારી નવી પેઢી આગળ વધે અને સચ્ચાઈ પણ ચાલે આજકાલ જે કંઈ બી છે આપ સૌ જાણી રહ્યા છો કહેતા નહીં હોય પણ હું કહું છું કે ખુલ્લામ કરપ્શન ચાલે છે ખુલ્લા બે નંબરના ધંધા ચાલે છે કશું જ કોઈ સરકાર કે કોઈ કશું કરતું નથી એને આગળ વધાવવા અને યુવાઓને આગળ લાવવા લઈને એક સચ્ચાઈની રાપર ચાલે એ પ્રયત્ન કરવાના છે લગભગ અમે ચાલીસથી પચાસ જણ ઊભા રાખીશું ને જે સારા હશે એમને જ ઊભા રાખીશું એવું નહીં કે ચૂંટાવીને બીજી પાર્ટીમાં જતા રહે એ અમારી સાથે રહે અને સા સાચા કામ કરે નિષ્ઠાવાન હશે એવા લોકોને બી ટિકિટ આપીને લડાવવાના કોર્પોરેશનની કામગીરી જિલ્લા પંચાયતની કામગીરી તાલુકા પંચાયતની કામગીરીના અંદર ખુલ્લે આમ ભ્રષ્ટાચાર ચાલી રહ્યું છે એ ભ્રષ્ટાચારને નાબૂદ કરવા માટે અમે નવું નેત્ર બનાવી રહ્યા છો